જોયું તું પણ કહેવાતું નતું, શું કરીએ બોલો.
પેલી નગરી કાલ રાતે જેવી કૂદતી હતી ખબર?
પણ હું શું કહું, આ રાવણ મૂકો ને આવ્યું
આવું શું કરવા લાયા?
માથામાં નાખવા
આ બહેરા જેવા વાર મોટા મોટા કરે કપાઈ નાખવાનું.
બાધા લે તમે એ આ મૂકો ને, આ બાલ પેલા આગળ ના જાય એટલે આ રાખવું હું યાર.
કાલ નગરીને જોઈ હતી,
જોઈ હતી પણ કહેવું નતું કશું, એટલે શું કહીએ એને.
પેન્ટે ફાટી ગયું હતું તો હજી કૂદતી હતી.
કીધું જોયું તું, ઓ પેન્ટ ફાટી ગયું તું આખું એનું.
અરે ગાયમ તો હારી જબરી છે નહીં, ઘેર ખાવાય નહીં જતી, ખાધે પેલા આવી જાય.
ઓ તાર ઓહો ખમણ જોયું તું, ખમણ જેવું ખાતી હતી એ.
ખબર હોય ચાર ડીશો લઈ જાવ પણ મેન ના આવે ને તે ફરી કેવું કર્યું ખબર?
ઓ હા
પેલું તાસકડું નહીં હતું, તાસકડું એ ભરીને લઈ ગયો ઘેર.
ઓ એ તો એવો જ સારો મફત ખાવાનું ને તો લગીન.
પહેલા મારા હારા એવા અને પેલું આપણે ચાલુ ના કર્યું એ પહેલા આવીને બેસી જાય.
ઓહો ઓહો
પણ એ બધું તો છોડો, આપણે શું કરવું?
હા બોલો.
આપણે નવમાં નોરતા હતા કલાકાર નહીં લાવવો પડે.
કલાકાર કલાકાર શું કરો હતા નવમાં નોરતે ડીજે પર નહીં ચાલે?
એટલે નવમાં નોરતી એટલે ડીજે પર નહીં ચાલે, થોડું મસ્ત લાગે ને યાર.
કેમ
ગામમાં મસ્ત આમ માહોલ બનાવે, કલાકાર આવે એટલે મજા ના આવે યાર. એ
કરીએ તા હેડો કંઈક તા. નાનો મોટો બોલાવો, મોટો દે નહીં બોલાવો, આખો બહુ બહુ ભાવ લેવો.
હું શું કહું, મારા જોડે એક વી પડે, તમે કેટલા હાલશો તો આપણે કલાકાર બોલાવી લે.
દસ
10,000માં ના થાય પર યાર, 10,000 હું યાર, 10,000 તો પેલા વગરનારો લઈ જાય ઢોલો.
ચમ
10,000 ને થોડાક વધારે કરજો ને
છેલ્લા બીજા 10 વધારે છે, વધારે ના વધારે આપણે ભાઈ.
તારા એકના 40 જેવા થાય, પછી એકને 40 જેવો થાય. કલાકાર આપણે લઈએ બરાબર, એને આપવાનું થાય, પાછું નાસ્તો રાખવું પડે, પાણી રાખવું પડે.
હા એ બધું તો રાખવું તો પડે જ તે ને.
આ નગરી જેવા નગરી જેવા બધા હોય એમને ચેલું ખબર તાસકડું ભરીને ખાવા જોઈએ.
હા ઓહો
એવા ગામમાં ચેટલી ચૌદસો
નાસ્તા તો એટલો બધો હેવી નહીં રાખો આપણે,
તો હું પાપડી લાવી દઈશું
મમરા કરી દઈશું, પાપડી નહીં લાવી.
વઘારેલા કટ્ટાના 800 રૂપિયા લે.
ઓ
આપણે ચેદા લાયા હતા તે
પાપડીનો શું ભાવ હતા?
પાપડી તો 150 રૂપિયા હશે.
પાપડી જ રાખો તો ભાઈ, મમરા મમરા કેન્સલ કરી નાખવાનું.
5 કિલો મરચો લાવીને કાપી નાખવાનો ને.
હો
કલાકારને તો સારો નાસ્તો આપવો પડે કે ચાલો
કલાકારના તો ડોકલું જ બોલાવવાનું, એટલું બધું હેવી નહીં બોલાવો આપણે તો.
કોણ આપણે કેવો કલાકાર બોલાવો?
એવું કલાકારમાં આપણો એટલો બધો રસ નહીં, તમને ખબર જ કહો.
શું કોન્ટેક્ટ કરીએ, સારો કલાકાર મળી જાય સસ્તો ને સારો, તો બજેટ આપણે રે.
હા
અને પેલા આપણે પેલો ઉઘરાણો લખાય તો તમે કેટલા લખાય?
25,000.
25,000 મેં લખાયેલા.
મેલો મારો પડ્યું કે એને.
એ એવું પડે કુમારી એના હું ડાયરેક્ટ નવું કરીએ.
હા ડાયરેક્ટ નવું કરવાનું, નવું આપણે
કોઈ એમ નહીં કે પેલા લખાયેલા તો આપણે કહી દઈએ કે અમે ગાયક કલાકાર નતા લાયા.
કાંઈ કલાકાર લાયા તો એવું જ કહી દેવાનું આપણે.
એકના 20 તો કાઢો હે.
તારા ચાલી એક ને ચાલી, મારા 20 હોય ગયા.
તમારા 20 આવી ગયા ને
હા, એક ને 40 ચમ ભાઈ, એક ને 20 ચમ ન કહો તમે?
એટલે મેં તો 101 ને 20 જ કાઢ્યા ને.
એમ
તો કોઈ કોન્ટેક વોન્ટેક હોય તો કરો ને કલાકાર.
કરીએ કે હેડો ને તો કોન્ટેક. હા,
જી બધું જી, તમે તો જબરું કર્યું યાર. તમે સેટિંગ બેટિંગમાં તમારા હાથમાં એક કલાકાર જ નહીં. હા,
કલાકાર નહીં. એક કામ કરશું, જાતે જાતે ગઈ નાખશું તાર.
તમને આવડે?
આ બધું જો ચોહી લાયા તમે બધું, આ બધું ચોહી લાયા, છોકરા રમવા લાયા છો તમે આ બધું?
આ તો પેલા ભાઈનું હતું.
કોણ?
તમને આવડે ગાતા? એક ગાયન ગાઈ નાખો તો એક તો ગાઓ.
નહીં આવડતું મને, આવડતું નહીં, નહીં આવડતું. એટલે આવો લે નગરીજી, આવો
શું કરો યાર? નગરીજી આવો. તમને ગાતા બાતા આવડે?
ગાઓ તો.
મને શું આવડે ગાતા આપડે?
બસ ખાલી ખાતા જ આવડે નહીં. કાલ રાતે પેલું બધું નાસ્તો ને બાસ્તો ખમણ ને બમણ.
પણ જબરું હજુ ને આ ચેવું ચેવું નહીં
કોક હશે, પેલો છોકરો રમે એમ હશે.
હું શું કહું નગરીજી, આપણે નવમાં નોરતે ખાતે કલાકાર જોઈએ તો સેટિંગમાં કરો તમારે.
હા, બજેટ કેટલું પેલા એમ કહો.
બજેટ 1 ને 40 જેવું હો. એટલે 1 ને 20 જ ગણવાના, કારણ કે નાસ્તો બાસ્તો ગામમાં નહીં રાખવાનો.
1,40,000 એમ.
કારણ કે તમારા જેવા ને તમારા જેવા કેટલા બધા ખાવા પીવા વાળા.
એક કામ કરો ને, કદાચ ભજન જ ગોઠવી કાઢો ને, ત્યાં કલાકાર ને બલાકાર બધા ખરા.
એ ભજન કરાતું હે?
એટલે નોરતમ ભજન હોય લે.
હોય ભજન હોય કોઈ
ના
આ થોડું મરી ગયું, આ કોઈ મરી ગયું તો ભજન રાખવાનું.
દાડ જોયું? કોઈ દાડ જોયું તમે એમ કહો છો?
આવું કરશું.
કલાકાર તમારી નજરમાં ચોય સારો એવો
સસ્તો લાવો કે ભાઈ મોંઘો લાવો?
હારા મનનો લાવીએ એટલે ગામમાં ખબર પડે ને, આજુબાજુ ગામમાં ખબર પડે ને કે ભાઈ કલાકાર આવ્યો.
એક નો 20 માં આવી જાય એવો.
સિંગર એક ધોનમાં મારા, બરોબર? ફોનમાં જોવે જોઈ લેજો, બબલેશ.
એ નવો આવ્યો શું ભાવ?
ભલે જોરદાર, તમે સ્ટેજ પ્રોગ્રામ તો જોવો બબલેશ ના, ખાલી માર્કેટ બૂમ પડાવે તાપડા.
માર્કેટમાં ખરું એવું
એનો કોન્ટેક્ટ નંબર, ફોન નંબર એવું કંઈ
કોન્ટેક્ટ નહીં, ડાયરેક્ટ આપણે રૂબરૂ જ જવું પડશે. મેં તો બધું જોયેલું, મને તો હારી, મારે તો પરમ મિત્ર, અમે તો એક જ થાળીમાં ખાઈએ એ વાત
એમણે બોલેલો
એમ.
એમને ના આવે ભાઈ.
તો આમ તો કે અમાર પરમ મિત્ર એક થાળીમાં ખાઈએ તો
આ
ભાઈ જો ધંધા વાતમાં ધંધો એ પેલા હોય, બરોબર?
પણ અડધા બોલેલો
એ પૈસા હું તોડાય એવો કે છે, અમે હું તોડાય, બરોબર? બાકી જે થતું એ તો કરવું પડે ને યાર.
એવો એક વી કે તો તમે 50 લાઈન મિલ દો.
50 નહીં, 20 ઉપરના તોડ નાખો,
વી તો અમે તોડી નાખીએ તમારી દસ.
80 કરાવી દે. બોલો ને બીજું, એવો કે એ પ્રમાણે આપણે કરીશું.
અને પચામ નહીં આવે
એ તો કરશું, તો જઈએ. એવો એ જ આપણે 50 ની 80 કરીએ, બરોબર?
એનો ભાવ.
પણ એનું તો હજી બજેટ જોઈએ,
હા,
હા,
બબલેશનું એ ઉપર આધાર લઈએ.
એ પેલા ચેક કરવું.
તારીખ ખાલી છે નહીં એ બધું જોવું પડે.
એ બધું તો તારીખ ખાલી કરાવી દઈશું. એવી જોડી બેન ખાતી હોય તો તારીખ ચમ ના કરે? હેડો બબલેશ ના હજી બાઈક લાવ્યો
ચલો બાઈક તો અમે લઈને આવીએ, તમે લાવો કદી
માજુર છો. હા,
પણ હું શું કહું, એ ગઈ નાખો ને મજા છે.
એ ગાયન ગાવાનો.
હાથમાં છે વિસ્કી રે, આંખોમાં પોણે.
એટલે બધા ગોમના છોકરા દારૂડિયા નહીં કરવાના હતા, ગાઓ.
અરે યાર તમે ગાતા જ નહીં આવડતું તમને, લેડો નહીં ગવડાવું હમણાં.
આ તો આવા ને આવા
અરે આવા ને આવા ચોહી આવી ગયા. આ લઈ લેવું બાબુજી, મૂકો તારો નહીં પેલો ઉઠાઈ જઈશે જો.
નહીં લેવું.
એનું ઘર અહીંયા જ છે, નહીં બહુ આગળ.
આ બબલેશજીનું ઘર આ બાજુ આવ્યું.
નામ જબરું બબલેશજી.
સિંગર બબલેશ. અરે કંપની નહીં, નામ એમનું બબલેશ.
બબલેશ
અરે ભાઈની ઝલક સબસે અલગ.
વખાણ એવા કરો તો કઈ એવો ગાય તો કરો ને.
એક નંબર ગાય.
हिंदी गाएगा हिंदी?
બધું ગાશે, ઓલરાઉન્ડર. તામિલમાં કે તામિલમાં ગાશે.
ए भावेजी हिंदी में गाता है।
મરાઠી બધું ઓલ ઓલ.
એ આ જબ્બર રે, આ બધા મકાનો તો બધા જોવાની ને એવું બધું છે ને.
આ બધા બબલેશ જૂના જ છે. ના, આ ફોર્મ હાઉસ નહીં, આખી હવેલી બબલેશ જૂની છે.
આટલું બધું કમાઈ લીધું એમને.
ના, આપણા પ્રોગ્રામમાં તેમને એટલા બધા હોય ને, બહારના દેશમાં વધારે હોય, અમેરિકન બધું.
એવું?
આપણે અહીંયા
યાર
બ અલે અહીં હેડીને જતા રહીએ.
બા બા
હો, આ રહ્યું અહીં બબલેશ નું ઘર.
ડાયરેક્ટ એમને ઘર ઘર લઈ જાવ
નહીં ચાલશે, મેલો ને હેડો. એમને ગાડીઓ બાડીઓ મોગીન બોગીન આપણને કેવું લાગે?
ચો એક ગાડી દેખાતી નહીં એમની.
કે ગાડું તો હોય ને ઘરમાં ઘરમાં મૂકો
એ તો બતાવું, બધી મેં અંદર પડી હોય ગોડાઉન. એવું હા, ઘરમાં તે ગોડાઉન સ્પેશિયલ નીચે ઘરની નીચે એ બધી ગાડીઓ મેલો.
બોયરામ.
બબલેશ નું ખાલી બબલેશ સિંગર કોણ તમે? એટલે બુડા પબ્લિક ઓળખત તે. તમે યુટ્યુબ માં સર્ચ મારો, ગમે તો મારો બબલેશ કહેવાનું ખાલી બબલેશ.
તો અમારા ગામમાં જગ્યા રહેશે ને પછી આપણા ગામમાં.
અલ્યા ગામમાં જગ્યા રહેશે. આ રહ્યું એ તે.
હમ
આવો ને.
કલાકારમાં તો કઈ મજા લાગતી નહીં.
અલે હેડો લે, બબડે વગર આવો.
મજા તો લાગતી નહીં.
જો ને યાર, પછી ઘર જેવું દેખાય.
હેડો ને જઈએ, હેડો. ત્યાં ખોસો શું એક?
લે ઓય બોડીગાર્ડો, બબલેશજી નહીં
બબલેજી આમ છે.
એ બાજુ રહ્યા. આ બોલાવો ને મોકલો ને ખાલી. પેલો પ્રોગ્રામ આપવા આયા કેજો ખાલી નગરીજી.
બોલો હેડો. કોણ આ કોણ?
હા, હશે એમનો
એમનો
મોઢું ખોલો તો.
મોકલો હો ને.
એ મોઢું ખોલો એનું.
એટલે મેલો ને જે હોય આપણે હું લેવા દેવા, આપણે કોમે હો.
આ લોકોના બૈરા જો એટલે કે મોઢું ખોલો મોઢું ખોલો.
બૈરું થોડું હતું.
આદમી હતો લે બુડા.
આદમી હતો. તમે યાર ચમડું બરોબર પણ મને તો લાગે આ કલાકાર હતી
આવો પેન બે ખાટલા બાટલે બેસી આવો.
એ મને નહીં લાગતું કલાકાર જેવો લાગતો હતો.
લાગતું હતું મને તારું
નકર કલાકાર તો ઘર લોબા લોબા બાલ રાખે તમારી જેવા, ખબર આવા ને આવા.
રાખા, પણ અમુક કલાકાર નહીં રાખતા વાલ.
એ એના બાલ હતા.
જોઈએ હેડો ને તોય તે.
હું શું કહું, આ નગરી લઈને આવી મેર પડશે ખરો.
હા બોલ. આજુ ને ઠેકાણો કશું કેવું
આપણે આ એનો અવાજ જોવાનો.
એ ઓય અલે હેડો લે, હેડો ને ભાઈ.
નવું બનાવે શું લાગે? હા હેડો, હા હેડો હેડો.
ક્યાં જવાનું?
મારી ખોદણી બોદણી નતા કરતા ને.
હા ભાઈ, તમારી તો કોઈ દાડ ના કરીએ, કોઈ દાડ ના.
એ નગરી તમે સુપરસ્ટાર હો તો તમારી ખુદ
આવો પેન ખાટલે બેહી.
તમે તૈયાર જ છો જો.
ઓ મારા હારા એને જાતે ને જાતે વગાડે શું હારે
લે કલાકાર મોટો નાનો મોટો થોડો હ.
તો મોટો તો
બબલેશ ખાલી નોમ જ તે કાફી હ. ના બુડા આવો બેહન તમે.
ચો દેખાતો તો નહીં. બોલો બોલો.
મોણી બોણી મળશે,
પેલો બુંકલ્યો નહીં, પેલો ખેલાડી કોક હતો, આઈ જશે બધું ટાઈમે, ચિંતા ના કરજો.
ઠંડુ બંડુ બધું.
એન્ટ્રી વગાડવાની પેલી ચાલ કરી ચંદ્રકાલી.
એન્ટ્રી વગાડો.
તમને બબલેશજી.
હા, તમનું છે મહેમાન?
હવ.
આપ કોણ છે, મહેમાન છે?
મહેમાન આપણે.
તમનું છે મહેમાન? એ તમે તો અમારા જીગરી જાન દોસ્ત છો યાર.
એટલે આપણે પ્રોગ્રામ હતો ગામમાં, મેં કીધું આપણે બતાવી દઈએ એમ.
બરોબર.
હમ
બરોબર.
બરોબર ને?
આ શું લઈને જોડે ફરો?
આ માયક ચાલુ જ છે અમારે બધું.
માઈક લે બારે માસ સેટઅપ રેડી થયો.
એ તો જોયું, આ તો પહેલા જ જોયું અમે.
જોયું ને કેવી એન્ટ્રી બેન્ટ્રી
ચોમાસામાં તે રેડી
આવા ચમના ભૂત જેવા ચમના આવી જાય, ખબર જ ના પડી હમણાં તો વગાડવાનું.
ફર્સ્ટ ક્લાસ છે ને.
એ ચોમાસું શું ચાલુ રે?
એ તો બધું એ જ જનરેટર બંજરેટર બધું
પણ ચમનું એટલે વરસાદનો
જનરેટર જનરેટર જનરેટર
જનરેટર જનરેટર.
જનરેટર નાખે, જનરેટર કહેવાય ને.
બોલતા નહીં આવડતું જનરેટર.
હા હેડો ને હવે મેલો ને ચાલ. તો આપણો બરોબર તો હાલ તારીખ બારીખ ખાલી હા આપણો
તારીખ હવે સારું જોવું પડશે અમારે ચોપડીને, કારણ કે તારીખ તો.
તારીખ ખાલી હોય કે ના હોય એમાં ભાઈબંધો એટલે.
એક મિનિટ, એક મિનિટ. કલાકાર, કલાકાર, એક સેલ્ફી, એક સેલ્ફી.
હા હા હા, લઈ લો.
Thank you.
હા તો તમારે તો ઘેરે લોહી પીવો નહીં.
તારે ઘરે તો બધા ચાહકો બધા ઘરે આવી જાય છે, બોલો.
અરે હા, માર્કેટમાં લાગે બધા સેલ્ફી લેવા આવે.
ઓવે, હારું માર્કેટમાં લાગે છે.
હવે નગરીજી લાવે ભાવ તાલ ફરકો કરાવો તો સારું.
ઓવે,
પૂછી જાઉં કે હો ગામ ભજીયામાં આખી રાત ગાશે કોઈ
હો ગરમ ભજીયા આખી રાત ઘાસી.
શું વાત કરો બુડા, આબરૂ બેવાની ના કરાવો તો બધું સેટલમેન્ટ પાડીએ, સેટલમેન્ટ પાડીએ.
એવું.
અને તારીખ બારીખ ખાલી હોય ના હોય હું નહીં જોવાનું, બરોબર?
હા, તમે કીધું એટલે મારા તારીખ હશે તે મારા કેન્સલ કરીને તમારો પ્રોગ્રામમાં આવવું પડશે યાર.
ડેમો લઈ લેવો,
ડેમો વાળો તો જોઈ લઈએ.
ડેમો જોઈ લઈએ, બરોબર ને?
જોઈ લો, આપણે બધા સાઉન્ડ વાળા બોલાવવા પડશે ને હજુ પણ.
ડેમો આલતો હતા. આ નતા, આ કોણ હતા તા?
એ તો બીજા, એ તો લોકલ છે, તો ચલાવી, લોકલથી ચલાવી લેવું. હે, સારું ચલો,
હવ ચાલશે, ચા બા કરાઈએ, શાંતિ રાખો.
અમે નહીં કરવાનું.
અમે તો ઘેર બધું બહુ કહેતા હતા કે આવે તો આમ કરાવશે, પેલું કરાવશે, મારા ભાઈ બંધ એક થાળીમાં ખાઈએ એક થાળીમાં ઊંઘે.
એટલે કરાઈએ. અરે કોકના ચા પાણી હાટર કહી દેજો, બરોબર?
ચા પાણી બધું વ્યવસ્થા કરાવી દઈએ આપણે. પેલા આપણે ડેમો બતાવે એમને મનનો સંતોષ ઓળખ ના ભાઈ કલાકાર છે, બરોબર.
હા કા બે ગામમાં જઈને મારા નામની વાતો ના કરવા જોઈએ, બરોબર?
બસ, હવે તમારું આમ નામ વખણા છે કે ના ના ભાઈ હવે કલાકાર લાયા એમ.
વાતો તો તમારી થાય જ તે ગોમમાં.
એ તો બધી અહીં બેસીને જોવાની, ગામમાં જોવાની, એ બધું હોય.
ચાલો
લેડો આપણે ડેમો લવડા દેડો.
ચલો, હાડા ડેમો જોઈ લો, હાડા આપણે ડેમો હાડો.
ખાટલો અહીંયા લઈ જઈએ, બેસીશું આપણે. એક કામ કરો, લઈ લો.
આટલો એ બાજુ લઈ જાઓ.
હવ હેડો ને, હવે બૂટ ના પહેરજો તમે, ડિસ્કો કરી નાખશો ખાલી બબલેસી ગાશે ને એટલે.
ઓ, આ બધું રાખશું. લાવડો, હું પકડી લઉં. ના ભાઈ, એ બધું
આ જબ્બરો ગાય છે ને, જબ્બર ગાય છે ગયું.
જબર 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 હે ને. પેલા નગરીજી છે ને.
લાગી જયું જયું, રોહિત રોહિત નું માર્કેટ જયું.
જય જય.
ગાય કલાકાર જબરો
બસ બસ.
જી જયું માર્કેટ રોહિતનું અશોકનું બસોકનું બધાનું જીગો બીગો બધા ફેંકાઈ જવાના.
બધાનું જોયું, ફેંકાઈ જવાના.
હા ભાઈ, ગાય બોન પહેલી વાર મેં જીવનમાં જોયું કે ગામમાં તમે કદી ઊભા નહીં થતા એની જગ્યાએ અહીંયા કૂદવા બટક્યા.
એક નંબર ગાય હ. એટલે આ તો બબલેશ તો મારો ફેવરેટ કલાકાર હ.
જોયું તમે ખાલી ઢોકળો ખાધેમાં જ ઊભા થવા, આજ પહેલી વાર કૂદવા ઊભા થયા.
બુડા બબલેશ તો મારો ફેવરેટ કલાકાર હ. રોહિત અશોક તો મને ગમતા જ નહીં.
વિક્રમ એને વિક્રમ કરતા મસ્ત ગાય હો.
વિક્રમ નહીં એક નંબર ગાય ને તમે વાપર્યું ને. બીજી ફરમાઈશ બરમાઈશ કાલવી હે કે ભાઈ કે પેલા ડિસ્કસ કરી લેવું?
ડિસ્કશન કરી લઈએ એમ ફરી એક ડેમો મસ્ત ગવડો આ બધું જે કૂદો.
એક નંબર અલાવડે. ચાલો પ્રોગ્રામ તમારો ફોન હતા એ કરે બબલેશ.
પ્રોગ્રામનો ફોન આવે, શું કરીએ વાંધો.
આવો બેહો, આપણે પેલું
બે બે
હવે આપણે શું કહેવાનું, હમણાં તારીખ બારીખ બધું નક્કી કરી લઈએ અને ચાલુ થઈ કહી દઈએ, બરાબર?
તારીખ તો હવે આ મહિનાની ચાઈ લે, નૂમની ચાઈ તારીખ આપણે
આપણે નોરતા નુમના દાડે રાખવાનું.
નૂમના દાડે હેડો ના
હમણાં દાડે જ ગોઠવવું છે. સારું તો આપણે
વચ્ચે એક જ દાડો હ. 34 તારીખ ખાલી હ.
ચોથી તારીખ તો સારું, મારે જોવું પડશે યાર હવે ચોથી તારીખ તો.
34 તારીખ હોય લે. આ પેલો પાછું જ જોવાનું કે
ચોત્રીસ તારીખ હોય કોઈ શી ખબર? આ
શર્ટ કર્યું શું
શી ખબર?
આપણા પ્રોગ્રામનું નૂમના દાડનું ગોઠવ્યું બરોબર. 9માં નોરતી એટલે બરોબર.
નોરતાની નોમ નવમું નોરતું તારીખ જોઈ લેજો તમે, બરાબર?
બરોબર. હવે અમારા નગરીજીએ કીધું એટલે વાર્તા પતી ગઈ કે આવી જ જઈશું અમે, તારીખ બારીખ કશું જોવાનું ના આવે, બરોબર? અને બીજું કે એન્ટ્રી કેટલા વાગે કરવાની? 12 વાગે કે 8 વાગે?
તમે કહો તાર અમે તો હમી હોદને જ પ્રોગ્રામ ગોઠવીએ.
તમે 10:30ની એન્ટ્રી રાખજો,
હું તો કોઈ કોઈ ટાઈમ 1:30 વાગે આવું. હું તો
એવું નહીં ચાલે.
1:30 વાગે ભાઈ ના હોય એ બધું મારું મૌન રાખવાનું થાય હ.
તો મતલબ શું ભાઈ કલાકાર નો એમ કહો કે
આ તો 5 સ્ટાર કલાકાર જેવો હોય
એટલે આ 5 સ્ટાર ને
એવું ના હોય.
એટલે જ આવે બધા.
3 સ્ટાર એ બધું તમે એ બધું ના હોય.
ગાડી તમારે લઈને જાતે લઈને આવવાની, બરાબર?
ગાડી તો છે આપણી જોડે, ફોર્ચ્યુનર પડી છે, લઈને આવી જઈશું ગાડી તો, એનો ઈચ્છું નહીં.
અને આમ બહાર નીકળવાનું ચમનું
બહાર નીકળે તો એન્ટ્રી હોય તો મારા ગાડીમાં સંદૂક વાળું છે ના,
ડોકું બહાર કાઢો
સંદુક
ડોકું વાળું નહીં બોલવાનું, તો સંદૂક ઊભું વાળું ગાડી છે આપણે.
એક કામ કરો, ફોર્ચ્યુનર બોર્ચ્યુનર રહેવા દો, મર્સિડીઝ લેતા આવજો.
ફોર્ચ્યુનર બનાવો
હા, તો એવું કરીશું, મર્સિડીઝ અત્યારે.
હોય એમાં જોડે
બધી જ એટલી રોલ્સ રોયસ છે ભાઈ.
એવું એમ રોલ્સ રોયસ.
તા બુડા બબલેશ ને તમે સમજો, બબલેશ કલાકાર ખાલી પૂછો તમે જે કોક જઈને.
તો તમે એમને નોકરી રહેતા હોય તો ગાડી સાફ કરવા,
પેલું અરે નોકરી ના અલે ભાઈબંધમાં ના હોય બધું ભાઈબંધ ની.
ગાડી સાફ કરો.
એ તો પૈસા ઉછીના જોઈએ થંફોડી આવવાના, નોકરી બોકરી નહીં કરવાની. ના કે પાછો નોકર ના સમજો કેવું કેવું છો, સાચી કે દેજો.
હું
ભાઈબંધ ની ભાઈ ગદ્દારી ના થાય બબલેશની.
ભાઈ બંધીમાં એવું ના ચાલે.
હું શું કહું, 2 કિલો ભજીયા તમને આપું, સસ્તામાં કરો ને,
મફતમાં ઢળી જવાનો, 500 ગ્રામ ભજીયા ખાશે ને આખી રાત નચાડવાનો જ છે. નહીં તે એ તો કે ને એટલે છેલ્લે એ તો પ્રોગ્રામ કરવા આવો ને એટલે ભવાડો કરી નાખીશું.
ખાસી કરો. અને હું
જો આ તો વઢવાડ કરી નાખીશું.
શું કહું, પેલો એક કટ્ટો લોટ પડે ને ભજીયાનો, એ તમને આપી દેશું, સસ્તામાં કરો છો હો.
હા કરાવી દઉં, તમે ચિંતા ના કરજો. છેલ્લે હે ને એવું લાગે ને અત્યારે જે થાય એ ડિસ્કસ કરી લઈએ. છેલ્લે પ્રોગ્રામના દાડે બે દારૂ પીવડાય ને કોકને ભવાડો કરાવી નાખીશું હવાર હવારમાં જ તે.
એવું.
એટલે પૈસા નહીં આલો કશું નહીં, એ તો હું કૂટી લઈશું પછી.
અને પેલો કટ્ટો લઈ જજો તમે, બરાબર?
એ તો ખોલી
ભાવતાલ કહી દો, ભાવતાલ.
એ તો કહેશે તમે જે કોઈ આલવાનું જ છે. લેડો સમજુ ગોમનું કઈ
અરે હવે અમારે નગરી ગયા એટલે હવે તમે તારે 1.5 લાખ રૂપિયા આવી દેજો, બીજું શું કહું છું?
1.5 લાખ
ના ના ચાલે.
આટલા બધા તો મેં પહેલી વાર વાપર્યા. હા નગરીજી,
એટલે કીધું હું મેં, તમારે કશું બોલવાનું થતું નહીં.
ફોન કરું.
ભાવ ભલે ને 1.5 લાખ કહેતા, કરાવવાનું મારે હન. 1.5 લાખ 1.5 લાખ કશું મળશે નહીં, બરોબર? મારા ગામમાં આવવાનું હ, 30,000 રૂપિયા આલીશું.
અરે 25 લેલી છે, તમારે ગોતવા આવવાનું છે, શું ચિંતા વાળી?
બોલો બીજું?
બોલો.
બસ તો આપણે એવું જોઈએ.
તો વાંધો નહીં.
હું શું કહું
અને એવું હશે તો પ્રોગ્રામ છેલ્લે મફતમાં કરાવડાવીશું. બોલો બીજું?
તો સૌથી સારું.
બરોબર ને?
તો નાસ્તો ભક્કમ રાખશું.
ભક્કમ નાસ્તો રાખો, તમારે લાખ રૂપિયા નાસ્તો રાખો.
તો નાસ્તો એક નંબર રાખજો બાકી.
25,000 પબ્લિક નહીં, 450 હજાર પબ્લિક આવશે.
હમ
450 પબ્લિક આવશે,
450 હજાર,
450 હજાર ક્યાં લે, 400 નહીં.
પણ આપણે જગ્યા ઓછી નહીં પડે,
કાપો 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 કાપો.
450 હજાર પબ્લિક આવશે.
પણ આપણે મળી રહ્યા છીએ.
એમને મફતમાં બોલાવીશું, નાસ્તો કરાવીશું પબ્લિકને.
અને આપણે એવું કરશું કે જે કલાકારને જોવા 10 રૂપિયા ટિકિટ રાખશું.
એવું ગામમાં કમાવાનું ચો
એટલે કમાવાનું થઈ જાય.
એટલે એવું ના રાખાય તમે બુડા,
આપણે નહીં, નહીં એવું ખોટું
એ હું શું કહું,
શું આવું રાખો?
માતાજીને ગમે.
પેલો છત્રી લઈને ઉભો રહે કોનું મારા માથે છત્રી
ભલે ના, એ તો એમનો પર્સનલ માણસ. એવું નાચે, ડિસ્કો ડિસ્કો બધું કરે એવું હે ને.
આવો જોઈએ આવો જોઈએ
કરે ને કરો.
પેલો ગગો આવે ને ગગો
ના ભાઈ ઉપર
ના ના, હમણાં કલાકાર ઉપર જ.
યુટ્યુબ પર, એને જીઓ ડિસ્કો કરે હાવ.
એનો કોણ, એનો કોણ એમ છત્રી રાખ
એટલો નહીં માપનો ઢેંચુકડો તે ના આપણે એનો એ તો એનો પર્સનલ મોણા, આપણો નહીં.
કોણ કોણ થોડીક વાર થોડીક વાર થોડીક
ખાલી એક મિનિટ.
એ આનું પર છત્રી મેલ ને જરીક વાર.
જા ઘડીક મળી લે બાજુ.
ભાઈબંધ જ છે મારા બબલેશજી, બરોબર ને?
વાર મને જીજા.
તમારા ભાઈ
આમની માથે મેલ, ગામ વાળાને લાગુ જોઈએ.
અહીં મિલ.
તું લે આમની અંગાત ફરું, મન નહીં ઓળખતો.
કેવું લાગ્યું? વ્યવસ્થિત લાગ્યું ને?
અરે ઓળખાવ યાર વિશાલજી, લો તમારા ઉપર એમ.
એ ફોટો પાડો, મારો ફોટો ફોટો ફોટો
માર ઉપર નહીં મેલું ભાઈ, બે બાજુ રાખું ફોટો પાડે હે.
એ બે બાજુ રાખજે, અમારે બે બાજુ. આમાં ફોટો આવે.
આ મારખું મોઢું આમ રે ને, આડો પાડો એક નંબર ગયો ને,
આમાં આડો પાડો, આડો.
મસ્ત.
મજા આવી. બોલો બીજી કઈ ફરમાઈશ ફરમાઈશ પૂરી?
એક ફરમાઈશ આપણે છેલ્લી પણ હું શું કહું, મન તો નાચતા નહીં આવડતું, તમને ખબર.
નાચવું પડશે ભાઈ. હા, એ તો ના આવડ, ખાલી હાથ ઊંચા કરવાના. શું કેવું?
હું અહીં બેઠો બેઠો આમ આમ કરીશ,
ના ના બબલેજી, હાથે ખાલી ઊંચા કરે તો બબલેજી મજા આવે.
અરે એટલે આપણે ચાલુ કરશે એટલે
બબલેજી રમઝટ લેવાની, તમે તમારા પગ આમ
એ હું શું કહું, હિન્દી ગવડાય, હિન્દી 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 ગાઓ.
ઊભા થઈને આવી જશે. હા તો હિન્દી ગઈ નાખે. ચલો
બબલેજી તો તામિલમાં કહેશો ને તો
કયું ગાશો?
તમે કેવું કેવું ગઈ નાખીશું.
તામિલમાં ગાશે.
તામિલમાં આપણને સમજણ નહીં પડે, હિન્દીમાં પડશે.
તામિલમાં કોઈ ભાઈ ઊભા નહીં રહે, નાહી જશે બધા.
હાર હેડો બબલેજી,
તમને ખબર પડે?
એટલે આવડે ખરું?
પેલા ઓર્કેસ્ટ્રા વાળાને કહી દો.
સમજણ પડે પણ બીજાને સમજણ ના પડે શું કરવાનું?
ગાવ જે કર.
એ છોટ્યા
એવું કરી નાખે છે.
બીજી વાર, એક વાર, એક વાર, એક વાર, એક વાર.
કહી દે, ફફડાઈ ના ખવડાય.
બરોબર.
આવું નહીં આવે.
શું બોલે?
I don't know, મને નહીં ખબર પડતી લે.
તમને ઇંગ્લિશ આવડે?
જો આવડે હ એ
I don't know બોલે
એ તો જરીક શીખી જ કોક નહીં.
તો મને નહીં ખબર પડતી. આ તો એમની જોડે જોડે રહી રહીને બધું આવડે.
તો થોડું આવું શીખી જાવ ને. બીજી વાર બોલો ને,
બહુ ઘરે પડી ના બોલાય પછી પબ્લિક આ મટ્ટી કા મટ્ટી ચોખા.
એક વાર એક વાર એક વાર.
જબરું બોલે હો, ખબર જ નહીં પડતી.
ગમે
એ છોટ્યા કે ને હેડ
અરે આપણે એક ડેમો લઈ લેવાનો.
એક ડેમો લઈ લો,
હા, એક ફરમાઈશ આવવાની હિન્દી ગીતની.
હિન્દી હિન્દી આપણે હિન્દી
ડેમો ચાલુ કરી દઈએ ને
ડેમો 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 મસ્ત મારા આવડે છો.
એક મસ્ત ડેમો આપી દો,
ગુજરાતી કહે
ઓર્કેસ્ટ્રા વાળાને કહી દે ચાલુ કરો.
ના, હિન્દી હિન્દી ના લે, હિન્દી મને
તમને ગમે એવો ડેમો આલો.
ના ના નહીં નહીં, ઓર્કેસ્ટ્રા વાળાને કે ચાલુ કરો, વગાડો.
હિન્દી મને હિન્દી.
મુંબઈ શેઠી ગલકો આયો તાર ગલકો ટોપી વાળો.
શેરથી ગરબા આયો આઠ ગરબા ટોપી વાળા.
બીજું ના, બીજું.
એ હા હા,
ટ્રેન્ડિંગ વગાડો, ટ્રેન્ડિંગ.
ટ્રેન્ડિંગમાં ગાવાનું છે. સનેડો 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 લાલ સનેડો આયો લાલ સનેડો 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 લાલ સનેડો.
આવો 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 આવો
જાઓ જાઓ, આવ આવ જાઓ.
આવો આવો.
સનેડો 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 લાલ સનેડો.
બીજું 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 બીજું.
તું છે મારી હુજડી રે, હું તારો મેરામાં, તારો મેરામાં. હુજડી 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 તારો મેરામાં.
નવ નવ ટ્રેન્ડિંગ વગાડો, ટ્રેન્ડિંગ વગાડો.
ટ્રેન્ડિંગમાં એ આપણે પેલું ઇંગ્લિશ મામા મારા બમ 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 ગાડી લાયા.
ટોન મારો પેલી રોહિત ઠાકોર મારે.
મામા મારા બમ બમ ગાડી લાયા.
ઓય બબલીજી, આવો આ નહીં વગાડતો બેનજો.
અરે આ તમે કહેતા હતા કે કલાકાર હાઈ ફાઈ હે, તમે આવું કરે હા કલાકાર?
તેમ જ લાગે કાઢી મેલે એને એવું લાગે મને.
તો ભાઈ આપણે આના પૈસા કેમ નું આલવા યાર? આપણે આવું ના ચાલે ભાઈ, તારે હરખું વગર વગર નકર પછી તને ભાઈ રિપેર કરવો પડશે અમારે.
જો તો આવું ના આવું વગાડે યાર. તું હરખું વગાડે, હરખું વગાડ.
ના ના, એક નંબર વગાડો, કમ્પ્લીટ વગાડો. લાય હું શીખવાડું યાર, તું નાચવા જા. વગાડો રે હેડો.
તમે બરો, તમને આવડે છે?
અને મને બધું આવડે આવડે, બબલેશજી નહીં આવડતું.
હા આવડે જ છે, અમે થોડુંક આપણે શું
આવ્યો છો ને કે
વગાડો.
પ્રોગ્રામમાં લઈ જઈએ અમુક અમુક ટાઈમ.
વગાડતા નહીં.
રોહિત ઠાકોર રાઈટ ટોન મારવી.
આવો
વગાડે ઢોલી દે.
એક ફરમાઈશ છે, પૂરી કરો. હું મજનુ ને તું લેલા એક આવ.
બોલો. હા હા હા, ચલો.
વગાડો.
આવ તો ખરા તમે પેલા.
હે હું મજનુ ને તું લેલા, હું મજનુ ને તું લેલા, આવતે કરીએ ખેતરમાં લઈ જાઉં ચાર વાળવા, ડોબો મારા બહુ રાખો.
માય જોડે રાખજો.
મજનુ ને આવતે કરીએ પ્રેમ લીલા.
લાખ રૂપિયાનો ઘાઘરો, લાખ રૂપિયાનો ઘાઘરો.
લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું તને, લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું તને.
બસ બસ બસ, બહુ થઈ ગયું આટલું તો.
બહુ મસ્ત ડેમો આપી દીધો,
થોડી એમાં મસ્ત આલ્યો
મજા આવી ગઈ બાકી, મજા આવી ના આવી.
કેવું લાગ્યું તમને પ્રોગ્રામ?
અરે મજા આવી ગઈ મને તો, મજા આવી ગઈ.
કેવો લાગ્યો આપણો?
મહેમાન આવું તો બહુ
મસ્ત લાગે.
લાગે ને બાકી ઝક્કાસ?
ગમે યાર.
હવે તમારા ગામમાં તો બૂમ પડી જશે બાકી.
બૂમ પડી.
પબ્લિક તો માટીની જગ્યા કરજો બાકી પેલા.
હા, આવું જ જોઈએ આપણે, આવું જ તે, આવું જ તે, આવું જ તે.
બસ તારે હવે આપણો ટોકન બોકન લઈ લઈએ,
બેહો તાર ટોકન.
ટોકન બે હોત ખરા કરીએ.
પછી અંદર રજા લઈએ. ચા પાણી કર્યું ને તમે?
એ ટોકન
ચા પાણી કર્યું ને? બસ
મજા પડી ગઈ બાકી, જોમું પડી ગયો.
તમે તારું જબરું જ નાખતા હતા હારું.
મજા પડી ગઈ, મને બધું આવડે લે.
તો પેલું ઓમ હું કરતા હતા તમે?
અરે એ તો જોતો તો ડાન્સ જ છે.
હા, પા ગામમાં એવું ના કરતા તમે પા.
ડાન્સર કેવી
ના, એવું ના કરું.
હા, ગામમાં ને
ગામમાં તો કોઈ ફટકાર ખબર તમને? ગામમાં ચોમજો કરે.
અમે તે કે મારો હાર કે બૈરું નહીં ને હવે નાટક કરે એવું
હા, હેડો મેલો મેલો બધી મારો ગોરી. આપણે ટોકણાનું વાલવાનું કહી દે, હેડો કઈ.
ટોકન એમનું કરે તો ને ડાયરેક્ટ કામ કરે.
ટોકન તો કરી દેશું ડાયરેક્ટ.
ટોકનનું એ તો બધા અમારે નગરીજીએ કીધું એટલે પતી ગયું.
લે આ કહ્યું કીધું ને, ભાઈબંધ મારો પાક્કો આવો પ્રોગ્રામ એ મફત કરી દેશે.
વળી હવે તમને ખાલી આપણો ડેમો બતાવી દીધો, તમને પસંદ આવી જાય.
પાક્કું ભાઈબંધ યાર, એક થાળીમાં ખાધેલું મોણા. હા, એ તો વાંધો નહીં, એ તો કરી દઈશ.
ટોકન બોકન નહીં આલું ચાલશે ને?
એ તો મંદિરનું નામ લખાઈ દઈશું, પથરો છપાઈ દઈશું મોટો આ
તમારા ચોપડામાં લખી દેજો પા.
હા, તો સપાઈ ગયો.
તા મંદિર એવું કેવું.
એટલે હેડો જઈશું બાબુજી આપણે.
ડન તે આપણે ફાઇનલ
Final final okay.
Final કરો ને.
હા હા, ફાઇનલ ફાઇનલ.
નવમા નોરતે આવી જજો.
ચલો તો હેડો.
આવી જઈશું હો.
ફાઇનલ બરોબર.
સારું
મળી હેડો
હો.
સારું, ચલો.
હેડો
હા, ચલો, આવજો.
હેડો. આવજે પાહો તું હો,
આવજો હો. આવજો.
આવજો તમે હો,
હા હા,
ત્યાંની તું આવજે પહોંચ.
આવજો પા હો ને.
તારો તો ડાન્સ
નાગરીજી હું તમને જોમો પડાઈ દે બરોબર ને.
જબ્બર ઢોલ વગાડ્યું.
આવજો બધા હો, રીધમ વાળાને કહી દીધું. હેડો મળીએ પછી બરોબર.
હા, ચલો, આવજો.
ભલે ચલો.
હા ભાઈ જબરું વગાડતા હતા. ગાડી મર્સિડીઝ આવી જોઈએ બરોબર.
હવે તમે મજા આવી ગઈ, મને ગમી તમારું.
બે દાડામાં ફેવર આવજો બેસતા વાળા દાડે બાડે.
સારું સારું, આવી જાય.
હેડો હા આવજો બરોબર.
આવજો આવજો.
લે, આપણે આ બધું સાઉન્ડ એવું બધું મેલતો હવે.
પણ તમે થકવાર દીધા શું?
અરે પણ હવે ડેમો બતાવવાનો તો પછી તકવાર જોઈએ ને.
થાકી ગયા. પણ આટલો બધો ડેમો ના હોય કઈ.
પણ ભાઈ, એ લોકો નવા હતા ને, આપણે શું કે થોડુંક બતાવી એટલે એમને સારું લાગવું જોઈએ.
પણ આટલો બધો ડેમો ના હોય કઈ યાર.
હા, તો ખાલી બતાવ તો આપણે બાકાજી કે તો ખાલી તો અમે કાયમ નહીં, આપણે તો હે ને મોડી જ જવાનું
થકવાર દીધા તો આગળ અમે નહીં હરખું વગાડીએ જો બરોબર.
મારે ત્યાર
હોય.
2000 લઈશું બરોબર.
પરસેવો પડી ગયો.
હવે વાંધો નહીં, 2000 ઠેકી લેજો તમ તાર.
મારા 2000, તમારા.
અને પેલા ઉડારે ને એ પૈસા ને પેલા તો ખુલ્લું રાખજે એટલે આપણે અહીં આવી જાય.
3000.
હેડો આપણે ઢોલકો એવું પેક કરી દઈએ બધું બરોબર.
હવ, બસ એ કહીને ચલો આપણે પ્રોગ્રામ.
જવા જવું હોય તો આપણે.
હા.